પાણી એટલે કે વોટર પીવાના સમય વિશે વાત કરવી છે. જો સમય જાણી લેશો, પાણી પીવાનો યોગ્ય સમયગાળો શું છે, તો તે ઔષધ સમાન કામ કરે છે અને શરીરને નિરોગીતા આપવાનું કામ કરે છે. તો સૌ પ્રથમ સવારે ઉઠીને નરણા કોઠે એક ગ્લાસ નવશેકું ગરમ પાણી પીવું જોઈએ. આ તો બહુ બધા લોકો જાણે છે, કેમ કે સવારે ઉઠીને નવશેકું ગરમ પાણી પીવાથી શરીર ડિટોક્સ થાય છે, એટલે કે આપણા શરીરની જે ગંદકી છે તે બહાર નીકળવાનું કામ કરે છે. અને બીજું કે આંતરડામાં જે મળ જમા થયો છે એને પતલો બનાવે છે અને સરસ મજાનો રેચ લાગે છે અને પેટ સાફ આવે છે, એટલે કે કબજિયાતની સમસ્યામાંથી પણ તમને લોકોને મુક્તિ મળે છે. સવારે ઉઠીને નવશેકું ગરમ પાણી પીવાથી શરીરનું એનર્જી લેવલ વધે છે, એટલે દિવસ દરમિયાન થાક લાગતો નથી, નબળાઈ લાગતી નથી, અરુચિ, બેચેની, મંદાગ્નિ લાગતી નથી અને પેટના રોગો છે તે કાબૂમાં રહે છે. અને જે પેટના રોગો હશે, થયા હશે, એ રોગોથી પીડાતા હશે, એમને પણ ધીરે ધીરે એમાં ઘટાડો જોવા મળે છે. હવે ભોજન તમે કરો એની 1 કલાક પહેલાં પાણી પીવું જોઈએ. અને એ એક કલાક પહેલાં પાણી પીવાથી શું ફાયદો થાય છે કે આપણું જે પાચન ક્રિયા છે, પાચન માર્ગ છે, એને તે તૈયાર કરે છે. અને હોજરીમાં સ્થિત જે અદૃશ્ય અગ્નિ છે, જેનું કાર્ય શું છે કે ભોજનને પચવવાનું કાર્ય છે, એ અગ્નિને તે સ્થિર કરે છે, એટલે ભોજન બરાબર સરસ મજાનું પચી જાય. બીજું કે તમે ભોજન કરવા બેસો ત્યારે ભોજન કરતી વખતે 1થી 2 ઘૂંટડા તમે એની સાથે પાણી પી શકો છો. આનાથી શું થશે કે આનાથી પાચન બરાબર થશે અને તમારા હોજરીનો અગ્નિ છે તે સ્થિર રહે છે, એટલે પેટમાં દુખાવો છે કે પેટમાં દબદબો છે કે વાયુ પિત્ત ને કફને રિલેટેડ પ્રોબ્લેમો થતા નથી. અને તમે જ્યારે ભોજન કરી લ્યો એની 1 કલાક પછી તમે પાણી પી શકો છો. આ રીતે તમે પાણી પીશો ને તો તે ઔષધ સમાન કામ કરશે. પરંતુ ભોજન કરતી વખતે 1થી 2 ઘૂંટ કરતાં વધારે પાણી પીશો કે ભોજન કર્યા પહેલાં તરત જ પાણી પીશો કે ભોજન કર્યા બાદ તુરંત જ પાણી પીશો તો આપણા હોજરીનો અગ્નિ મંદ પડે છે, પેટના રોગો થાય છે, વાયુ પિત્ત કફનું બેલેન્સિંગ બગડી જાય છે અને તમને નાની મોટી તકલીફો ઊભી થશે. પરંતુ મેં તમને જે કીધું એ રીતે તમે પાણી પીશો, જેમ કે સવારે ઉઠીને નરણા કોઠે, ભોજન કરવા બેસો એની 1 કલાક પહેલાં, ભોજન કરતી વખતે તમે 1થી 2 ઘૂંટડા અને ભોજન કર્યા બાદ 1 કલાક પછી આ રીતે પાણી પીવાથી તે ઔષધ સમાન કામ કરે છે અને પેટના રોગોને મટાડે છે, વાયુપિત્ત કફની સમસ્યાને તે ઘટાડવાનું કામ કરે છે. હવે સાંજે સૂતી વખતે, એટલે કે તમે જ્યારે સૂવા જાઓ છો એની 30 મિનિટ પહેલાં તમે પાણી પી શકો છો. આનાથી તમારું હૃદય અને કિડની તે સ્વસ્થ રહે છે અને શરીરમાં નિરોગીતા વધે છે અને સારી ઊંઘ લાવવા માટે પાણી મદદ કરે છે. આપણું શરીર ઈચ્છે એટલું જરૂરિયાત પ્રમાણે હંમેશા પાણી પીવું જોઈએ, કેમ કે શરીરને પાણીની જરૂરિયાત પડે છે, આપણા નાના મોટા અવયવોને, અંગોને પણ પાણીની જરૂરિયાત પડે છે. એટલે આપણા શરીરની નિરોગીતા વધારવા માટે પાણીનો જે ગુણધર્મ છે, પાણીનો જે રોલ છે તે ખૂબ સારી રીતે રહેલો છે. એટલે યોગ્ય માત્રામાં પાણી પીવાની ટેવ હંમેશા રાખવી જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.